પ્રાથમિક શાળા, મધ્યમ શાળા, માધ્યમિક શાળા અને કોલેજ. પછી કોલેજ પછી સીએ પાસ, કોલેજ ચાર વર્ષ ભણે એટલે નોકરી મળે માણસ. આ તો નાગરિક કાલે વડાપ્રધાન બને. અને શિક્ષણની જરૂર છે. શિક્ષણનો મજબૂત પાયો નખાનો છે, પણ ભણવું એ આપણા હાથમાં છે. મોદી તો બધું શાળાઓ બનાવે, તમે શાળાઓ ના જાઓ તો શાળા શું કામની? સીડી થઈને જન્મ્યા પણ કોઈ ચડનારા ના ચડ્યા. સીડી હોય પણ ચડનારા ના મળ્યા તો સીડી શું કરવાની? સીડી અમે સીડી થઈને જન્મ્યા તો પણ ચડનારા ના મળ્યા. અમે શાળા થઈને જન્મ્યા તો કોઈ ભણનારા ના મળ્યા. અમે ગુરુજી થઈને જન્મ્યા પણ છોકરાઓ ભણવા વાળા ના મળ્યા. ભણતરનું માન છે. ભણતરથી માણસનું ભણતર એટલે ભગવાન તરફ જવું, સારા વિચારો, એનું નામ ભણતર. ભ એટલે ભ એટલે ભૂમિ, ભણતર ભૂમિને ભાર ઉતારવા માટે આ પૃથ્વી, આપણે પૃથ્વીરાજ ચૌહાણના પરથી પૃથ્વી પૃથ્વીરાજ ચૌહાણ પરથી ભૂમિ પાપ નામ પડ્યું છે જમી ધરતી માં. અત્યારે લોકો ધરતી માને પગે લાગુ, મા બાપને જન્મને આપવાની જનેતાને પગે લાગુ અને આપણી કુળદેવીને પગે લાગુ. અર્બુદામાં હોય કારણ અત્યારે સિનેમા ટીવીમાં બધામાં આ કળયુગની આ વાય વાય બેસી છે. વહેલા ઉઠો, ચાર વાગે જાગે જોગી, પાંચ વાગે જોગી જાગે, પાંચ વાગે દેવો જાગે, છ વાગે મનુષ્ય જાગે અને સાત વાગે અને આઠ વાગે અસુરો જાગે. એટલે સાવધાન રહો. ચાર વાગે ઉજ્જૈનમાં ચાર વાગે આરતી થાય છે, ભસ્મ આરતી. ભગવાન તો ઊંઘતા નથી પણ આપણે ઊંઘીએ છે. એટલે પશુ જેવું જીવન થઈ જાય છે. ઢોર હોય ખા ખા કરે ઊંઘ ઊંઘ કરે, ખા ખા કરે ઊંઘ કરે. એટલે શરીરને સાવધાન રાખો અને વહેલા ઉઠો. જે વિષય હોય એને તૈયાર કરો. મારે આજે વિજ્ઞાનનો વિષય છે, આજ મારે ગણિતનો વિષય છે, આજ મારે ભાષાનો તૈયાર કરવું જોઈએ. શિક્ષણથી તમે આગળ વધશો અને કાલે છત્રપતિ શિવાજી, રાણો પ્રતાપ જેવા સુવીરો બનશો. ભારત એ જનની જણ તો ભક્ત જણ જે એકા દાતા સૂર તો નહીં તો લેજે વાજણે. એટલે વહેલા ઉઠવાથી માણસનું જીવન બને છે. એટલા માટે ભણવામાં ધ્યાન રાખો, શાંતિ રાખો. આ જીવન થોડા દિવસનું મહેમાન ગતિ આયા છે, એ પૂર્વના પુણ્યથી મળ્યું છે. બાપજી તમારા ગામમાં થઈ જાય કે હમ તુમ દફતર ઘૂમ. ભાવ સુધર્યો એનો ભાવ સુધર્યો, ભાવ બગડ્યો એનો ભાવ બગડ્યો. બાપજી પાંચ વાગે ઉઠતા જયસિંહ બાપુ આજે પૂજાય છે ગુજરાતની અંદર, ઈડર તાલુકામાં નામ રોશન છે. જયસિંહ બાપજીનો ફોટો મેળવવામાં આવે છે મેળાવડામાં, પણ જયસિંહ બાપજી જેવો કોઈ થયો નહીં. અને બાપજીના નામથી આજે મેળાવડા ચાલુ છે. મોટા મોટા અમારા બંધાયા બે હજાર કબૂતરો ખાના બને છે અને પક્ષીઓને દાણા નાખે છે અને દવાખાનામાં પૈસા જાય છે. નેત્ર ઓપરેશન થાય. અરવલ્લી જિલ્લો સાબરકાંઠા આપણો વિખ્યાત છે. ત્રણ કોઠા, કયા ત્રણ કોઠા? એક સાબરકાંઠા, એક સાબરકાંઠા કહેવાય, એક સાબરમતી નદી, એક સાબર સાબરમતી, એ ત્રણ કહેવાય. તમને પણ ખબર નહીં હોય. સાબરમતી આપણું સાબરમતી, એક સાબરકાંઠા જિલ્લો, એક સાબરમતી નદી.
કોટા કો હોય.
આ ત્રણ બધું યાદ રાખજો, તમે ભણવાના હોય તમને યાદ રાખજો. અને ત્રણ ગઢ કેવા? ત્રણ ગઢ કહેવાય. ત્રણ ગઢ ના કહેવાય, બીજો બધો તો ખંડોળ કહેવાય. એક આયો, એક આયો પાવાગઢ, એક આયો ઈડરિયાગઢ, જુનાગઢ. ત્રણ ગઢ છે, ત્રણ કોઈની યાદ હોય ત્રણ ગઢ. અને મોટામાં મોટી નદી ગંગા તેરી હૈ, શંકર તેરી જટા મેં ગંગા બહેતી હૈ. આપણા દેશમાં ભગવાન જે જ્ઞાન અને કૃષ્ણ શિવ જેવા થઈ ગયા. સનાતન ધર્મ, હિન્દુ ધર્મ ચાર વેદ હતા. વહેલા ઉઠે એટલે ચારો વેદોનું જ્ઞાન થાય છે. મોડા ઉઠે એટલે ઋગ્વેદની ઉર્જા મળતી નથી. ઉર્જા મળે એટલે શક્તિ વધે, ઉર્જા મળે તો લાઈટો ચાલુ થાય. સૂર્યના પ્રકાશથી આ બધું પાકે છે. એક દાણાનો હજાર દાણા ખાય, લીલું ઘાસ કાળી ભેંસ લીલું ઘાસ ખાય અને ધોળું દૂધ આવે છે. મારો ભગવાન તેવો છે કનૈયો, અને કોઈનું ઋણ રાખતો નથી. સુદામાનો મેલ બનાવી આવ્યો. ભગવાન અધૂરો કામ માટે તો તૈયાર છે, પણ તમે તૈયાર થાવ. ભગવાન કેમ તૈયાર હે. આ તો કઈ what is not time, ભગવાન કે what is not time. તમે એવું કહો તો ભગવાન ટાઈમ નથી. ભગવાન કે મને ટાઈમ નથી, પછી મરવાનું આવે એટલે ભગવાન બોધી લઈ જાય. માટે ભગવાન કેમ ના કહે, ભગવાન મને તારું ધામ લેવાનો ટાઈમ છે, મારે ભણવું છે, મારે તારો ટાઈમ લેવો છે. એટલે ભગવાન એક કલાક આઠ કલાક ઊંઘવું, વધારે ઊંઘવું નહીં. આઠ કલાક વધારે ઊંઘો તો સવારે આઠ વાગે ઊંઘીએ તો પાંચ વાગે ઉઠવું જ પડે.
યાર.
આઠ કલાક કે નવ કલાક વધારે ઊંઘવું નહીં. એક ભજન ગાયું છે કે જા જા નિંદ્રા હું તને વારું, તું છે નાર તું તારી રે. નિંદ્રા કહે હું નથી તું તારી, હું એક સુંદર નારી રે. એ નારી દસ કલાક ઊંઘાડે છે. જાગવા માટે આપણે વહેલા ઉઠવું જોઈએ, વહેલા ઉઠવું જોઈએ. અને યાદ રાખજો, આપણો ભારત દેશ સંતોની નામ પરથી ભારત દેશ, ભરતના નામ પરથી આ દેશ નામ ભારત પડ્યું છે. રામ ભરત ગાદી ના બેઠા અને મારું રામ વનવા જાય હું ગાદી ના બેહું, મારો ભાઈ છે, મારું લોહી છે. અત્યારે ભાઈ ભાઈમાં ભાગલા પડે, ભાઈ ભાઈમાં દીવાલ ચડાય છે. હિન્દુ ધર્મ આ આપણો ધર્મ હતો. ચાર ભાઈ હોય પણ એક બને. ભાઈ મળે તો મને ભરત જેવા મળજો, આ ભવે મળ્યા તો મને ભવે ભવ મળજો, માતા મળો તો મને અર્બુદા જેવી મળજો. શિયાળ વાળી માં, અરે આપણી સિંહણ વાળી માતા મળો તો મને અર્બુદા જેવી મળ. હિંમતનગરમાં મંદિર બને છે ગોકુળની અંદર, તમે જરૂર આવજો પ્રતિષ્ઠાની અંદર. આ જન્મ લ્યા જન્મ જન્મ મળજો, આ ભવે મળ્યા તો દીકરા મળો તો મને શ્રવણ સેવા મળજો. આ ભવે મળ્યા અત્યારે વૃદ્ધાશ્રમ બી લાવે એવા છોકરાની કોઈ કિંમત નથી. બેની મળો તો મને સુભદ્રા જેવી મળજો, આ ભવે મળ તો મને ભવે ભવ મળજો. સવારે કસરત કરો, શનિવારે દિવસ છે હનુમાનજીનો છે. આ બે વગરીઓ શાની છે? બે વગરીઓ શાની છે? આ રાષ્ટ્રપતિ અને આ વડાપ્રધાન મોદી. આ બે વગરીઓ શાની છે? આ ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ. આ બે વગરી કેવું કહેવાય? આ ગુરુ અને આ શનિ. તમે કોમ કરો એ મોદીએ બુદ્ધિથી ગમે છે એમ કરી આ દેશનો વિકાસ કર્યો. એનું નામ મોદી. મોદી જેવો કોઈ થયો નથી અને થવાનો પણ નથી. આ આપણા દેશને જાગૃત કરી રહ્યો છે. બુલેટ ટ્રેન, મેટ્રો ટ્રેન અને ડુંગરા તોડવાના નથી. ખનન મત કરો, ડુંગરાને અટકાવો. આપણું પ્રદૂષણ છે, આ વરસાદ આવતો બંધ થઈ જાય માટે ઝાડ વાવો, ખેતી કરો, કબૂતરોમાં દાણા નાખો. આજે ઈડરીયો ગઢ મોટા મોટા પહાડો છે, ખનન બંધ કરો. જે ખનન કરશે એને તાત્કાલિક કડક પગલાં લેવામાં આવશે. અમારું જે ગઢ બતાવો ભાઈ, સો કિલોમીટર નહીં પાંચસો કિલોમીટર પર એક ડુંગરો કપાવવો ના જોઈએ. અમારા ભારતને સંસ્કૃતિ હે એ પણ કુંડા આપણા બાપા જતા મારા ભગવાને નાખ્યા. હવે હવે આપણે ઉત્સાહ નાખ્યા ઉત્સાહ હોય એવા હવે આપણા
બસ પેલા ટિફિન લઈ જવાનું છે.
દેશનો વંદે માતરમ, ભારત માતા કી જય, દેવ કી જય, બાપાની, બાપાની, આશા બાપજીની, ચંદ્ર કૃપાલુ દેવ કી જય, પાર્વતી પતિ. આપણો હિન્દુ ધર્મ આ છે.
હવે.